જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભૌમ પ્રદોષ વ્રત કથા, મહિમા, પૂજા અને આ વ્રત કરવાથી શું ફળ મળે અને શું લાભ થાય અને આપણા સત્કર્મ કેવા થાય અને આ વ્રત કરવાથી એનું શું મહાત્મય છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જો આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. ભૌમ પ્રદોષ વ્રતની કથા સાંભળવાનું શું આ વ્રતનો મહિમા એટલો બધો છે કે મૃત્યુ તુલ્ય કષ્ટ ભોગવી રહેલી વ્યક્તિ જો આ વ્રતની કથા માત્ર સાંભળે તો તેની કથા સાંભળવાના માત્રથી જ ભગવાન શિવ તેને અભયદાન આપે. કહેવાય છે કે ભગવાન ભોળાનાથ જેટલા ભોળા છે તેટલું જ તેનું આ પ્રદોષનું વ્રત પણ એટલું જ પ્રભાવશાળી છે. જ્યારે મંગળવારે પ્રદોષ વ્રત આવતો હોય ત્યારે પ્રદોષકાળે ભગવાન શિવની પૂજા આરાધનાનું ચતુર્થી મંત્ર કરવાથી તથા આ કથા સાંભળવા માત્રથી જ મૃત્યુ સમાન કષ્ટ ભોગવી રહેલી વ્યક્તિ તુરંત જ સ્વસ્થ થઈ જાય છે. દેવમાંથી મુક્તિ મળે છે અને આર્થિક સંકટોમાંથી છુટકારો મળે છે. શિવપુરાણમાં કહ્યું છે કે જે વ્યક્તિ ત્રયોદશી સાંજે ભગવાન શિવની મહાદેવની પૂજા કરે છે તેના તમામ રોગ, દોષ, દુઃખ અને દરિદ્રતા દૂર થાય છે. સ્ત્રોતમાં કહેવાયું છે કે પ્રદોષકાળમાં ભગવાન ભોળાનાથ પ્રસન્ન મુદ્રામાં હોય છે. આ સમય દરમિયાન તેની પૂજા અભિષેક કરવાથી, મંત્ર સ્તુતિ કરવાથી તેના ભક્તો તેને ભગવાન ભોળાનાથ સુખ સમૃદ્ધિ અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરાવે છે. આ પ્રદોષકાળ એટલે સૂર્યાસ્તના 45 મિનિટ પહેલાં અને 45 મિનિટ પછીના સમયે પ્રદોષકાળ પ્રદોષ વ્રત કહેવામાં આવે છે. મિત્રો, શુદ્ધ અને વધ અને બંને પક્ષની તેરસ કે બારસ કે તેરસ તિથિએ ભગવાન ભોળાનાથને પ્રિય એવું પ્રદોષ કે પછી ત્રિયોદયનું વ્રત રાખવામાં આવે છે. મહિમા બે પ્રદોષની તિથિ આવે છે.
મહિનામાં બે પ્રદોષની તિથિ આવે છે. વર્ષની કુલ 24 તિથિ થાય છે. જ્યારે અધિક માસ હોય ત્યારે 26મી તિથિ આવે છે. આ પ્રદોષ વ્રતનો મહિમા તો ખૂબ જ અપરંપાર કહેવાય છે કે પણ વ્યક્તિ આજના દિવસે વ્રત કરી ભગવાન ભોળાનાથના સવાર સાંજ એમ બે સમયે પૂજા કરે છે. રાત્રિએ પ્રદોષ સમયે ભગવાન ભોળાનાથનું પૂજન અર્ચન કરે છે તેના બધાય મનોકામના ભગવાન ભોળાનાથ પૂર્ણ કરે છે. તેના જીવનમાં રહેલી દરેક કષ્ટ, બાધા, દુઃખ, દરિદ્રતા દૂર થાય છે. જો તેને કોઈ ગ્રહ નડતો હોય તો ભૂત પ્રેત બધા નડતર હોય તે શત્રુ નડતર હોય તો તેના નાશ પામે છે. આજના દિવસે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીના પૂજા પ્રદોષ સમયે કરવાનો મહાત્મ્ય છે. પ્રદોષની તિથિ એ ભગવાન ભોળાનાથની અત્યંત પ્રિય છે. બધાય વ્રતોમાં ભોળાનાથનું જો પ્રિય વ્રત હોય તો તે એ પ્રદોષ વ્રત છે. ભક્તો પૂરી શ્રદ્ધાથી આજના દિવસે ભગવાન ભોળાનાથનું પ્રદોષ વ્રત કરે છે, પૂજા અર્ચના કરે છે, તેના સમર્થ દુઃખમાંથી ભગવાન ભોળાનાથ મુક્તિ આપે છે. આજે ભગવાન પ્રદોષનું મંગળવાર પ્રદોષનું વ્રત છે. આથી આ પ્રદોષનો ભૌમ પ્રદોષ કહેવાય છે. આજના દિવસે સંધ્યા સમયે ભગવાન ભોળાનાથની પૂજા કરાય છે. સાંજના સમયે પ્રદોષ કાળ કહેવામાં આવે છે. કહે છે કે આ સમયે ભગવાન ભોળાનાથ તેના દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. ભગવાનની પૂજામાં પાંચ ફળ હોય છે, પાંચ મેવા કે જેને પંચમેવા કહેવામાં આવે છે તથા પંચમૂર્તિ, શુદ્ધ જળ, ગંગાજળ, ધૂપ, દીપ, રોલી, મોલી, બીલીપત્ર, ધતુરા, ભાંગ, મુદ્રાનું પુષ્પ જો હોય તો આ પુષ્પથી પણ પૂજા કરી શકાય છે. ગાયનું કાચું દૂધ, કપૂર, ચંદન વગેરે પૂજા કરાય છે. પૂજા કરવા માટે જો કુશન આસન હોય તો તે સૌથી ઉત્તમ કહેવાય છે. આ પૂજા ભગવાન ભોળાનાથના મંદિરે જઈને અથવા તો ઘરના મંદિરમાં રહેલા શિવલિંગ કે પછી ભગવાન ભોળાનાથના માતા પાર્વતીના ફોટાની પણ પૂજા કરી શકાય છે. પૂજામાં ભગવાન ભોળાનાથની જે શિવ પરિવાર સાથે મૂર્તિ કે ફોટો હોય તો તેની પૂજા કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. જો એ ન હોય તો શિવાલય જઈ શિવલિંગની પૂજા પણ કરી શકાય છે અથવા તો ઘરના મંદિરમાં રહેલા ફોટો કે શિવલિંગ પૂજા કરી શકાય છે. કંઈ પણ ન હોય તો પછી મંદિરે પણ ન જઈ શકાય તો મનથી પણ પૂજા કરી શકાય છે. આ પૂજાને માનસિક પૂજા કહેવામાં આવે છે. ભગવાન ભોળાનાથ તો અત્યંત ભોળા છે. તેને ભક્તોના માત્ર નામ સ્મરણથી જ પ્રસન્ન થઈ જાય છે. આથી શરીરની શક્તિ અને સામર્થ્ય અનુસાર પૂજા કરી શકાય છે. ભગવાન ભોળાનાથ બધી જ પૂજાઓનો સ્વીકાર કરી લેશે તથા પૂજા કર્યા બાદ ઓમ નમઃ શિવાય મંત્ર જરૂર કરવો અથવા તો ભગવાન શિવનું જો કોઈ મંત્ર આવડતો હોય તો તે મંત્રનું અનુષ્ઠાન કરી લેવું તથા શિવ સહસ્ત્ર પણ કરી શકાય છે તથા ભગવાન ભોળાનાથને જે મંત્ર અત્યંત પ્રિય છે તેને મંત્ર છે મહામૃત્યુંજય મંત્ર. આ મંત્ર દ્વારા શરીરના રોગોનું સ્વયં શમન થાય છે. આથી જો સમય હોય તો ઓમ ત્ર્યંબકમ યજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધુના મૃત્યુમોક્ષીય મામૃતમ મહામૃત્યુંજય મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ કે આ મંત્ર જપ કરવાથી ભગવાન ભોળાનાથ પ્રસન્નતા પ્રાપ્ત થશે. જો કોઈ રોગ હોય તો કષ્ટ હોય, બીમારી હોય તો પણ દૂર થશે. આ પ્રદોષ વ્રતમાં એક સમયે ભોજન કરવાનું હોય છે, જે સંધ્યા સમયે પ્રદોષકાળમાં ભગવાન ભોળાનાથની પૂજા કર્યા બાદ એકટાણું કરી શકાય છે. પ્રદોષ વ્રતમાં હનુમાનજીની પણ પૂજા કરી શકાય છે, કારણ કે હનુમાનજી એ ભગવાન ભોળાનાથનો રુદ્ર અવતાર છે. આથી આ દિવસે હનુમાનજીને તેલ ચડાવી લાલ પુષ્પ અર્પણ કરીને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી, ભગવાન સુંદરકાંડનો પાઠ કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. આ રીતે મંગળવારે આવતું ભૌમ પ્રદોષ દોષ વ્રત કરવાથી જીવનના રોગ, ઋણ, શત્રુ ભય, ક્રોધ વગેરે છુટકારો મળે છે. દંપતીને સંતાન પ્રાપ્ત નથી થઈ રહી તો તેમણે પણ આ પ્રદોષનું વ્રત કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે પ્રદોષકાળ સમય દરમિયાન ભગવાન ભોળાનાથ કૈલાસ પર્વત પર સ્થિત રહીને રજત ભવાનીમાં નૃત્ય કરે છે અને બધા જ દેવી દેવતાઓ ભગવાન ભોળાનાથને તથાસ્તુ પ્રાર્થના કરે છે અને એ જ સમયે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતી સાથે શ્રી ગણેશ અને હનુમાનજી પણ બિરાજમાન હોય છે. એ સમયે ભગવાન ભોળાનાથ બધા જ દેવી દેવતાઓની સ્તુતિ પ્રાર્થના સાંભળે છે. આથી જો આપણે પણ પ્રદોષકાળ સમયે ભગવાનની પૂજા કરીએ, પ્રાર્થના સ્તુતિ કરીએ તો ભગવાન ભોળાનાથ આપણી પ્રાર્થના પણ સ્વીકાર કરે છે અને આપણી મનોકામના પૂર્ણ કરે છે. આવું મહાત્મય છે આ પ્રદોષ વ્રતનું. આથી મનોકામના પૂર્ણ કરવા માટે, જીવનમાં આવતા કષ્ટ, રોગ, દુઃખ, ગરીબી દૂર કરવા માટે દરેક પ્રદોષ વ્રત જરૂર કરવું જોઈએ. જો પ્રદોષ વ્રત ન થઈ શકે તો પ્રદોષ વ્રતની કથા સાંભળવા માત્રથી જ ભગવાન ભોળાનાથ પ્રસન્ન થાય છે, તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ હતું ભૌમ પ્રદોષ વ્રત મહાત્મ્ય, તેની પૂજા વિધિ. હવે આપણે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન ભોળાનાથની જય. પૂર્વકાળમાં એક પુત્રવાન બ્રાહ્મણી હતી. તેને બે પુત્રો હતા. તે બ્રાહ્મણી ઘણી નિર્ધન હતી. દૈવયોગ તેને એક દિવસ શાંડિલ્ય ઋષિના દર્શન થયા. મહર્ષિ મુખે પ્રદોષ વ્રતની શિવપૂજનનો મહિમા સાંભળીને બ્રાહ્મણીએ ઋષિને પૂજાનો વિધિ પૂછ્યો. તેની શ્રદ્ધા અને આગ્રહ જોઈને ઋષિએ બ્રાહ્મણીને શિવપૂજન કરવાનું વિધાન બતાવ્યું. બ્રાહ્મણીએ કહ્યું કે તું તારા બંને પુત્રો સાથે શિવજીની પૂજા કરવા આ વ્રતને પ્રારંભ. તને એક વર્ષ પછી પૂરેપૂરી સિદ્ધિ પ્રાપ્ત થશે. બ્રાહ્મણીએ મહર્ષિ શાંડિલ્યના વચન સાંભળીને પોતાના બંને પુત્રો સાથે નતમસ્તક થઈને મુનિવરના ચરણો પ્રણામ કરીને બોલી કે હે મહર્ષિ! આજે હું આપના દર્શનથી ઘણી જ ધન્ય છું. મારા બંને કુમારો આપને શરણે આવેલા છે. આ બંને શુચિવ્રત તમારો પુત્ર છે અને આ રાજસૂત મારો ધર્મપુત્ર છે. આ બંને બાળકો આપના સેવકો છે. આપ મારો ઉદ્ધાર કરો. બ્રાહ્મણીને શરણાગત જાણીને મહર્ષિએ મધુર વચનો દ્વારા બંને કુમારોને શિવજીનો આરાધના વિધિ બતાવ્યો. પછી એ બંને પુત્રો અને બ્રાહ્મણી મહર્ષિને પ્રણામ કરીને શિવજીના મંદિરમાં ચાલ્યા ગયા. બસ એ જ દિવસથી બંને કુમારો મહર્ષિ કહેવા પ્રમાણે નિયમ મુજબ પ્રદોષ કાળમાં ભગવાન શંકરની આરાધના કરવા લાગ્યા. પૂજા કરતા કરતા કુમારો 4 મહિના વીતી ગયા. એક દિવસ રાજસૂતની ગેરહાજરીમાં શુચિવ્રત સ્નાન કરીને નદી કિનારે ચાલ્યો ગયો અને જળ ક્રીડા કરવા લાગ્યો. સંજોગવશાત તેને નદીના તળિયે ચમકતા ધનનો એક મોટો કળશ દેખાયો. ધનથી ભરેલા આ કળશને જોઈ શુચિવ્રત ઘણો જ ખુશ થઈ ગયો. એ કળશને મસ્તક પર લઈને તે ઘરે લઈ આવ્યો. કળશને ભૂમિ પર રાખીને પોતાની માતાને તેણે કહ્યું, હે માતા! શંકર ભગવાનનો મહિમા તો જુઓ. ભગવાને આ ઘડામાં રૂપાના આપણા માટે સંપત્તિ આપી છે. શુચિવ્રતની માતા ઘડાને જોઈ આશ્ચર્ય પામી અને રાજસૂતને બોલવા લાગી કહ્યું કે હે બેટા! મારી વાત સાંભળ. તમે બંને આ ધનને અંદર અંદર વહેંચી લો. માતાની આ વાત સાંભળીને શુચિવ્રત અત્યંત પ્રસન્ન થઈ ગયો. પણ રાજસૂતે પોતાની આ સંપત્તિ પ્રગટ કરતા કહ્યું કે હે માતા! આ ધન તો તારા પુત્રને પુણ્યથી પ્રાપ્ત થયું છે. હું તેમાંથી કોઈ પણ પ્રકારનો ભાગ લેવા માંગતો નથી, કારણ કે તે પોતે કરેલા કર્મનું ફળ મનુષ્ય પોતે જ ભોગવે છે. આ પ્રમાણે શિવજીનું પૂજન કરવાથી એક જ ઘરમાં તેમને એક વર્ષ પૂરું થઈ ગયું છે. એક દિવસ રાજકુમાર બ્રાહ્મણ પુત્ર સાથે વસંત ઋતુમાં વનવિહાર કરવા ગયો અને બંને જણ જ્યારે વનમાં ઘણે દૂર નીકળ્યા ત્યાં તેને ત્યાં સેંકડો ગંધર્વ કન્યાઓ ખેલતી જોવા આવી. ગંધર્વ કન્યાઓની કિંડાર જોઈ બ્રાહ્મણ કુમારે રાજકુમારે કહ્યું, અહીં તો કન્યાઓ વિહાર કરે છે, તેથી આપણે હવે આગળ જવું જોઈએ નહીં, કારણ કે આ ગંધર્વ કન્યાઓ તરત જ મનુષ્યના મનને મોહિત કરી લેશે. આથી હું આ કન્યાઓથી દૂર જ રહીશ. પરંતુ રાજકુમારે બ્રાહ્મણ કુમારની વાત સાંભળી નહીં અને તે સ્થળે નિર્ભયભાવે એકલો જ ચાલ્યો ગયો. બધી જ ગંધર્વ કન્યાઓ મુખસુંદરી અને રાજકુમારને જોઈને મનમાં વિચાર કરવા લાગી કે કામદેવના સમાન સુંદર રૂપવાળો આ રાજકુમાર કોણ છે? એ રાજકુમારની સાથે વાતચીત કરવાના હેતુથી એ સુંદરીઓ પોતાની સખીઓને કહ્યું કે હે સખીઓ, તમે લોકો નિકટના વનમાં જઈને અશોક, પંચમ, મેલીસરી આદિના તાજા ફૂલો તોડી લાવો. ત્યાં સુધી હું તમારી રાહ જોઈ અહીં જ રોકાઈશ. એ ગંધર્વ કુમારની વાત સાંભળી બધી સખીઓ ત્યાં ચાલી ગઈ. સખીઓના ગયા પછી ગંધર્વ કુમારે રાજકુમારને સ્થિર નજરે નિહાળવા લાગી અને બંને હૃદયમાં પ્રેમનો સંચાર થવા લાગ્યો. ગંધર્વ કન્યાઓએ રાજકુમારને બેસવા માટે આસન આપ્યું. પ્રેમલાપથી, કારણ કે રાજકુમાર સહવાસી માટે એ સુંદરી વ્યાકુળ થઈ ગઈ હતી. રાજકુમારે પ્રશ્ન કર્યો, હે કમળ સમાન નેત્રોવાળા, આપ કયા દેશના નિવાસી છો? આપે અહીં શા માટે આવવું પડ્યું? ગંધર્વ કન્યાની વાત સાંભળીને રાજકુમારે જવાબ આપ્યો, હે વિદર્ભરાજનો હું પુત્ર છું. મારા માતા પિતા સ્વર્ગવાસી થયા છે. શત્રુઓએ મારું રાજ્ય મારી પાસેથી છીનવી લીધું છે. રાજકુમારે પોતાનો પરિચય આપીને એ ગંધર્વ કન્યાને પૂછ્યું કે હે નારી, આપ કોણ છો? કોની પુત્રી છો? આ વનમાં શા માટે આવેલા છો? આ વનમાં શા માટે આવેલા છો? આપ મને શું કહેવા માંગો છો? રાજકુમારની વાત સાંભળીને ગંધર્વ કન્યા બોલી છે, હું વિદર્ભ નામે ગંધર્વની પુત્રી છું. અંશુમતી છું. આપને નિહાળીને આપની સાથે વાતચીત કરવાને માટે અહીંયા આ સખીઓને સાથ છોડીને રહ્યો છું. હું ગાન વિદ્યાની નિપુણ છું. મારા ગાન પર બધી જ દેવગણો ખુશ થઈ જાય છે. હું ઈચ્છું છું કે આપનો અને મારો પ્રેમ સદા સર્વદા ચાલુ રહે. આટલું જ કહીને એ ગંધર્વ કન્યાએ પોતાના ગળાનો મુહલાખ્યો હાર કે જે બહુમૂલ્યનો હતો તે રાજકુમારના ગળામાં નાખી દીધો. એ અમૂલ્ય હાર બંનેના પ્રેમનો પ્રતીક થઈ ગયો. ત્યાર પછી રાજકુમારે એ ગંધર્વ કન્યાને કહ્યું, હે સુંદરી, આપે જે કાંઈ કહ્યું હતું તે સત્ય છે તે પણ આપ રાજ્યવિહીન રાજકુમાર સાથે કેવી રીતે રહી શકશો?
આપ આપના પિતાની સંમતિ લીધા વિના મારી સાથે કેવી રીતે આવી શકશો? રાજકુમારની વાત પર એ કન્યાએ મુલાકાત કહ્યું, ગમે તે થાય હું મારી ઈચ્છાથી જ આપની સાથે લગ્ન કરીશ. હવે તમે પરમ દિવસે પ્રાત:કાળે અહીં આવજો. મારી આ વાત જૂઠી થઈ શકશે નહીં. ગંધર્વ કન્યા આટલું કહીને પુનઃ પોતાની સખીઓ સાથે ચાલી ગઈ. હવે આ બાજુ રાજકુમાર પણ બ્રાહ્મણીના પુત્ર શુચિવ્રતની પાસે ગયો અને તેને પોતાનું આ શૌર્ય વૃત્તાંત કહી સંભળાવ્યો. ત્યાર પછી બંને ઘેર પાછા ફર્યા. ઘરે પહોંચીને એ બંનેએ બ્રાહ્મણીને બધી વાત કરી, જે સાંભળીને બ્રાહ્મણી પણ રાજી થઈ ગઈ. ગંધર્વ કન્યા દ્વારા નિશાંત દિને રાજકુમાર શુચિવ્રતની સાથે પહેલા વનમાં જઈ પહોંચ્યો. ત્યાં પહોંચીને એણે જોયું તો ગંધર્વ રાજાએ બંને રાજકુમારોને અભિવાદન કરી તેમને સુંદર આસન પર બેસાડ્યા. પછી રાજકુમારોને કહ્યું, પરમ દિવસે કૈલાસપુરી ગયો હતો ત્યારે ભગવાન શંકર પાર્વતી સહિત બિરાજતા હતા. તેણે પોતાની પાસે બોલાવીને મને કહ્યું છે કે ધર્મગુપ્ત નામનો રાજકુમાર રાજવિહાળ ત્યાંની પૃથ્વી ઉપર ઘૂમી રહ્યો છે. શત્રુઓએ તેના વંશને નષ્ટ ભ્રષ્ટ કર્યો છે. એ કુમાર સદા ભક્તિપૂર્વક મારી સેવા કર્યા કરે છે, માટે તું તેની સહાયતા કરજે જેથી તે પોતાના શત્રુ પર વિજય મેળવી શકશે. તેથી હું ભગવાન શિવની આજ્ઞાથી મારી પુત્રી અંશુમતીને આપને સોંપીશ. હું આપના શત્રુઓના હાથમાં ગયેલું રાજ્ય પાછું આપીશ. આપ આ કન્યા સાથે 1000 વર્ષ સુધી સુખ ભોગવી શિવલોકમાં ચાલ્યા જશો. શિવલોકમાં જશો છતાં પણ મારી પુત્રી આ જ શરીર આપની સાથે જ રહેશે. આમ કહીને ગંધર્વે પોતાની પુત્રીના લગ્ન રાજકુમારની સાથે કર્યા. દહેજમાં અનેક બહુમૂલ્ય રત્નો, વસ્ત્રો, રથ આદિ પ્રદાન કર્યા. આ ઉપરાંત દાસ-દાસીઓ અને શત્રુઓના પર વિજય મેળવવા માટે ગંધર્વોએ શત્રુઘ્ની શત્રુઓની સેના પણ આપી. પછી રાજકુમારે ગંધર્વો સહિત સ્ત્રીઓનો નાશ કર્યો અને તે પોતાના નગર પ્રવેશ્યો. મંત્રીઓએ હવે રાજકુમારને સિંહાસન પર બેસાડીને તેનો રાજ્ય અભિષેક કર્યો. હવે એ રાજકુમાર રાજ્ય સુખ ભોગવવા લાગ્યા. તે દરિદ્ર બ્રાહ્મણીએ તેનું પાલન પોષણ કર્યું હતું. તેને રાજમાતા પર બેસાડવામાં આવી. શુચિવ્રત રાજકુમારનો નાનો ભાઈ થયો. આ પ્રમાણે પ્રદોષ વ્રતની શિવજીના પૂજનના પ્રભાવથી એ રાજકુમારે દુર્લભ પદને પ્રાપ્ત કર્યું. જે મનુષ્ય પ્રદોષ કાળમાં અથવા દરરોજ આ વ્રતનું શ્રવણ કરે છે અવશ્ય બધા જ બધા જ કષ્ટો મુક્ત થઈ જાય છે અને અંતે પરમાત્માને અધિકારી થાય છે. બોલો ભગવાન ભોળાનાથની. તો મિત્રો, આ હતી ભૌમ પ્રદોષ વ્રતની વિધિ, તેનું મહાત્મય અને કથા વાર્તા. સંસાર સાગર ડૂબેલા મનુષ્ય માટે પ્રદોષ વ્રતનું પૂજન પાર લઈ જનારી નૈયા કે શોક, ભય આદિ દુઃખથી પીડિતો માટે પ્રદોષકાળે કરેલું શિવ પૂજન આશીર્વાદ રૂપે કલ્યાણકારી છે. પ્રદોષમાં શિવજીની કરેલી પૂજા સર્વે વિપત્તિ દૂર કરનારી છે. દેવું, ગરીબી અવસ્થા, પરિણામ દુઃખને દૂર કરે છે. મનુષ્ય સંપત્તિ પ્રાપ્ત કરે છે, સુખ ભોગવે છે. પ્રદોષ વ્રતની પાપોમાંથી મુક્તિ, સંતાને પુત્ર અને બધાની મુક્તિ મળે છે. સૌભાગ્યવતી સ્ત્રી સૌભાગ્યવતી અખંડ રહે છે. આ વ્રત તન મન ધન કરાયેલા બધા જ પાપોને નાશ કરે છે. સૂતક કહે છે કે પ્રદોષમાં 100 ગાયના દાન કરવા જેટલું પણ પુણ્ય પ્રાપ્ત થાય છે. પ્રદોષ વ્રતનું પૂજન કરનારને મળે છે. પ્રદોષ વ્રત પૂજનના મહિમાનો વર્ણવવાનો જગતમાં કોઈ સમર્થ નથી. પ્રદોષ કાળે સર્વ દેવતાઓ ભગવાન શંકર પાસે ઊભા રહે છે અને સ્તુતિ કરે છે, ત્યારે શિવજી નૃત્ય કરે છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે પ્રદોષના મહાદેવનું પૂજન કરવું જોઈએ. શિવ પૂજન, યજ્ઞ, હોમ, કથા, કીર્તન, સ્તુતિ અચૂક કરવા જોઈએ. આથી પોતાના સર્વે દુઃખ, કષ્ટ, બાધામાંથી મુક્તિ મળે છે. માટે મનોકામનાની પૂર્ણ કરવા માટે દરેક મનુષ્ય પ્રદોષનું વ્રત અચૂક કરવું જોઈએ. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી જોઈએ. આવો મહિમા પ્રદોષ વ્રતનો. મિત્રો, આ હતી ભૌમ પ્રદોષની વ્રત વિધિ, તેનું મહાત્મય અને કથાના જે પૂરી શ્રદ્ધાથી તમે અંત સુધી સાંભળી છે, જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયો લાઈક કરજો, કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, હરિ વિષ્ણુ, હર હર મહાદેવ, જય ભોળાનાથ, જય માતા પાર્વતી જરૂર લખજો. ચેનલ પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનારા દરેકના નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.